હેલો યુટ્યુબ ફેમિલી, શું કહેશો તમારા નવા વ્લોગમાં? કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનો બ્લોગને આપણે શરૂ કરી દીધો છે. અત્યારે જો મસ્ત મજાને કે અહીં રસોઈ બને છે. જો તેલ નામે રેડી કરી નાખ્યું. જો આ રહ્યું આપણે પૂરી, જો કાશી પૂરી છે, એ એમાં તળવાની છે અહીંયા.
કાચી પૂરી ઘેરે ઘેરે તળવાનું ભાઈ.
હા, તો ફેમિલી અત્યારે જો તેલને બધું મૂકી દીધું છે ને આ જો આપણી કાશી પૂરી આવી હોય, કાશી પૂરી, હા આવી હોય કાશી પૂરી. પછી તળાય એટલે ફૂલી જાય આખી પૂરી. જો હોય, જો
થાય તો હવે તો કાચી હોય.
એમની જો સરસ મજા નહીં કે પૂરીઓ તળાઈને તળાઈને જો આવવા મીડી છે. જો કવડે કવડે મોટી છે, જો કવડે મોટી થઈ ગઈ. જો હે, જો એટલે મોટી બહુ ફૂલે ની બા.
તો ગોટું ગોટા ગોટા.
ગોટા જેવી થઈ ગઈ. જો કેમ પણ હા ઘરે તળેલું ને ત્યાં ના એવડે એવડી થાય. જો અને ફેમિલી જો આપણે અહીંયા હે કે બટેટા બફાઈને તૈયાર થઈ ગયા છે. જો ઉતારી લીધા છે. જો આનો કે સુંદો કરવાનો છે. હું ગોતા ભાઈ મરચું ને એવું ગોતા?
મરચું ને એવું બધું બધું.
હા ગોતો ગોતો. હા મારે જો મરચું ને એવું ગોતે છે. પછી જો આ બટેટા છે કે સુંદો કરી નાખીએ એટલે આપણે પાણીપુરી છે કે કમ્પ્લીટ બની જાય.
મરચું પલાળી.
હા મસાલો બધો તૈયાર કરે છે. હા બસ ભાઈ બહુ તીખું થઈ જાય હો પાછું.
તીખું થઈ જાય.
હા
તીખું ભલે થઈ જાય.
હા બહુ તીખું ભાવે
ભાવ તો નહીં પણ.
તો જો હવે હળદર નાખે છે. બસ એટલી જ.
તો એટલી જ હોય તો.
હા હવે શું લીધું? મીઠું.
હા
હા મીઠું. હવે નાખી દીધું જીરું. હવે એક નાખો ને. હા ભાઈ તો હાવ નોર્મલ છે કે બનાવ્યું છે કા ફેમિલી તો કમ્પ્લીટ જો આપણે બધી પૂરી તળાઈને તૈયાર થઈ ગઈ છે.
હા.
જો કોક તો તળાની નહીં તો આવી થઈ ગઈ છે. જો બાકી બીજી પૂરી જો મસ્ત મસ્ત તળાઈ ગઈ. જો મસ્ત મસ્ત ગોળ ગોળ, જો કાંઈ ન ઘટે હો. જો હવે એટલું પૂરી તળાઈ ગયું.
એને ખાવા લાગી ગયો.
અહીંયા જો આ ભાઈ શું કરવા મીડા?
સુંદર બનાવી.
સુંદો. હા ભાઈ સુંદો બનાવ તૈયાર થઈ ગયું ને પછી અહીં જો ભાણા કે ચટણી કરી નાખી તૈયાર. શું કહેવાય એને?
ચટણી જ કહેવાય, બે શું કહેવાય, મરચાં.
છે હા હા એને એમ જ કહેવાય, ચટણી કહેવાય લગભગ તો.
ફેમિલી જો સરસ મજા નહીં કે મરચાઈ તળા ગયા છે જુઓ ખબર.
હા,
એટલે બને બને નાખ્યું.
તો મરચાં તળ નાખ્યા, બટેટા બાફી નાખ્યા, પછી અહીંયા રોટલા ઘડી નાખ્યા.
હા,
તો જરા
હા જો રોટલા બની નાખ્યા. આજે હે કે ફેમિલી બહુ બધું વહેલો હે કે રસોઈ કરી નાખી છે બધી. ને જો આજ મન સુધી જો મરચાઈ તળ નાખ્યા. અહીં જો સુંદર રેડી થઈ ગયો છે. હા હે કે પાણીપુરી ખાવાની મજા આવવાની છે. ત્યાં જો ભાઈ હે કે ડુંગળી કટિંગ કરવાની મજા આવે.
હા,
ડુંગળી મને નહીં ભાવતી ભાઈ.
ને ભાવ તમને ન ભાવ કઈ નહીં,
આપણને ડુંગળી ભાઈ પહેલેથી ભાવતી નહીં કે એટલે મને ન જામે, બીજાને બધાને જામે, આપણને ન જામે.
આહોડ આવી જા તો
આહુડ આવી ગયા. હા તે ડુંગળી મોલો એટલે આહુડ આવી જાય એટલે જ હું ન ખાતો. તો હવે તો મોળાઈ ગઈ છે કમ્પ્લીટ ફેમિલી. તો અત્યારે જો આપણે કે બધું કમ્પ્લીટ બની ગયું છે. જો હવે જો શેવડી લીધી છે, અહીં પૂરીઓ છે, અહીં સુંદો, અહીં ડુંગળી, અહીં ખાલી ડીશું. હવે શું કરવાનું છે?
ભરવાની છે પૂરી.
પૂરી ભરવાની છે. હા હવે જો આપણે કે આ પૂરી બધી ભરવાની છે તો ભરવાનું ચાલુ કરો. હાલો હાલો બધા મસ્ત ચાલુ કરે છે. હજી ફેમિલી પાણી તો ત્યાં દેખાણું જ નહીં. પાણી છે કે નહીં?
પાણી તે છે
પાણી હોય જ ને તાર લેવા તો
છે તાર લેવા. હા એટલે કે મેં કીધું ફેમિલી પૂરી પૂરી તો બધું બની નાખ્યું, પાણી હજી સુધી ત્યાં દેખાણું નહીં. પેલા કે આ પૂરી આપણે કમ્પ્લીટ ભરી લઈ.
પાણી
એ તૈયાર લઈ આવ્યો પાણી.
તૈયાર લઈ આવ્યા.
હા,
હા જો ફૂલ તૈયારીમાં હતા. આજે આપણે ફાઇનલ કરી લીધેલું હતું કે પાણીપુરી બનાવવાની છે.
ફાઇનલ કરી દીધેલું કામ હે.
તો
હા
તો અમે તૈયારી કરી નાખેલી જ હતી.
હા વાહ વાહ, હા દીકરા સારું કર્યું.
તો
તૈયારી કરેલી તો એને.
પાણીપુરી ખાવી એમ.
હા,
એટલે જ આ બધું હે કે તૈયાર કરી લીધું. જો હવે કે પૂરી આપણે ભરી લઈએ ફેમિલી. તો અત્યારે આપણે કમ્પ્લીટ બધી પૂરી ભરાઈ ગઈ છે. જો ડીશ તૈયાર થઈને અહીંયા આવી ગઈ છે. કેવી લાગી પપ્પા?
હા, મછરા સાખું છો. હમ.
હા રેડી છે ને?
હા, રેડી છે. હમ.
તો સારું, આપણે બને એટલે કંઈ ઘટે જ નહીં.
હા.
કેવી લાગી ભાઈ સાખી?
મસ્તી ને. હા, સાકી.
ને હજી સાખી એમ ને?
ચાલો ચાલો, મચ્છી ને.
હા તમને બા કેવી લાગી?
હા
અમને મસ્તી લાગી.
હા હા તો હજી છે બધા એક એક તો શાક લીધા.
હા
હવે જો એટલી વિધિ છે વાંહે જુઓ.
હા,
હવે અત્યારે કે બધાને એક હારે ખાવાની છે, 2 મિનિટનો ટાઈમ છે બધા કે. જો ખાવાનું તો ચાલુ કરી દીધું. એમ ન હાલે બાપા, ટાઈમ હજી ને ચાલુ છે.
ત્યાં કોઈ તો બધો.
એમનો મારા પપ્પા ચાલુ કરે પછી સૌથી પહેલા ખૂટવા દીધા લે, એમ ન હાલે ખબર?
હા, ત્યાં બધો. હમ.
હા, ટાઈમ કરવો પડે.
હા એમ 2 મિનિટનો ટાઈમ છે.
હા, 2 મિનિટ ટાઈમ છે, આપણે બહુ નહીં ખવાય.
કેટલો?
2 મિનિટનો. 2 મિનિટમાં સૌથી પહેલાં ડીશ ખાલી કરી નાખવાની. હા તો જો ફેમિલી બધાની ડીશમાં હે કે કેટલી કેટલી પૂરીઓ છે ને?
છે.
હાથ હાથ છે.
હા
હા હાલો મારા પપ્પાએ તો ગણી લીધી.
હા, મારું ઘણું મારું મારું ઘણું હોય પણ.
હાથ હાથ પૂરીઓ છે બધાને. કોણ પહેલાં ખાઈ લે ને એ જોવાનું હે. આપણે છે ને વીડિયો બનાવવાનો નહોતો, આપણે કરી નાખીએ હવે ફેમિલી ચેલેન્જ.
હા હા,
તો કરીએ ચાલુ.
હા.
તો ફેમિલી હવે અત્યારે કે આપણે કરીએ શરૂ, કોણ પહેલા ખાઈ લે ને જોઈએ.
ઘડી ખમો.
ફેમિલી તો અત્યારે કે બધા આપણે રેડી થઈ ગયા છે ચેલેન્જ કરવા માટે. ના ચેલેન્જ કરવાનો નહોતો પણ અચાનક કે બધું કમ્પ્લીટ કરી નાખી છે. હવે આવો ચેલેન્જ કરી નાખીએ છે. અત્યારે જો ટાઈમ હે કે 0-0 હે, અત્યારે ટાઈમ સારું કરીએ છીએ. 2 મિનિટ પહેલા કોણ ખાઈ લે એ જોઈએ છે. હવે તો હવેથી કરીએ શરૂ હો, કરી દઉં ને?
હાલો રે. હા,
હાલો, તો બધા તો માની ગયા છે. હવે કરીએ આપણે ચાલુ. જો ફેમિલી સેકન્ડ હે કે શરૂ થઈ ગઈ છે. હવે બધા ખાવાનું ચાલુ કરી દીધું છે. કોણ પેલું ખાઈ લે એ જોઈએ. 1 મિનિટ થઈ ગઈ. ફૂટવાળો હાલો,
પેલા આટા ખૂટવા છે એવું લાગે છે.
એ વિચાર
5 સેકન્ડ જ બાકી છે.
પાછળ આપણે પડી વધારે
પૂરે કરી નાખી તમે.
એ ખાલી પૂરું પૂરું
આપણે નો ચૂપ.
ફેમિલી તો ટાઈમ ઓવર થઈ ગયો. કંઈક ખૂટવેલું પેલી આપણો બીજો નંબર આવી ગયો. મારા બાપા પહેલો નંબર આવી ગયો. કા બાપા
મહેશ ને ત્રીજો નંબર.
એને જો એક પડી.
હવે પેઢી મારે
મારી પડી એક.
જા તમે આ દીકરો હારી ગયા.
મેં દીકરા હારી ગયા.
જો ફેમિલી 2 મિનિટની માથે હે કે 16 સેકન્ડ થઈ ગઈ હતી. જો હા બાપુ જીતી ગયા. હું ફેમિલી તો અત્યારે હવે આપણો ચેલેન્જ છે કે પૂરો થઈ ગયો છે. એના વિનર છે કે મારા પપ્પાજી છે. એમ હે કે 2 ને હોલ થઈ ગયેલી હતી. જો 2 મિનિટ તો પૂરી થઈ, માથે હોલનો ટાઈમ આપ્યો તો મારા પપ્પા જીતી ગયા.
બરાબર.
મહેશ હારી ગયો. હા હા બાબા તમે હારી ગયા.
હારી જાવ ને હું ના હારી જાવ.
અમે હારી ગયા.
હા તો હવે ઇનામ આપી ચાલો.
હા, એને હું બોલ્યા છે કે ખબર નહીં.
આમાં ફેમિલી ચેલેન્જનો તો કાંઈ પ્લાન જ નહોતો, અચાનક બધે કે ચેલેન્જ કરી નાખ્યો. ઇનામ તો શું હોય, પણ મારા પપ્પા છે કે ખાવાની સ્પીડ વધારે, એમાં પહેલાં ખૂટવાડી ગયા તો એ મારો બીજો નંબર આવી ગયો.
આ તને દે દઉં પાછી.
તો એ છે કે પૂરીઓ બહુ મોટી મોટી હતી, ઘેરે તળેલી હતી કે એટલા માટે, અને બહુ મજા આવી છે ને પૂરી
માર
શું નથી હો, ભાજી આ છે જો બની ગઈ.
મસ્ત બની હતી. ઘરે બનાવો કે એટલે એક નંબર જ બને, એમાં કાંઈ ઘટે જ નહીં.
ભાજી પણ અત્યારે નથી કરવાનું તને કીધું.
ને અત્યારે સાંજે પડી ગઈ છે તો આમાં વાલોનો ટાઈમ થઈ ગયો છે. બધું રસોઈ બની જ ગયેલો છે ને બા?
હા, જો બની ગઈ.
હા, શું બને એની ભાજી?
ભાજી. ભાજી બનાવી પછી શાક બનાવ્યું.
હા હા, તો ઠેક
તો
એ
કે તો આપણે
શાક બનાવ્યું.
ભાઈ, એ ભાજી મારી તાણી મારા બનાવવાની છે.
પૂરી ખાઈને તો સુઈ જવું પડે.
તાર પપ્પા ભાજી બનાવી.
હા
હા, તાણી ભાઈ હું લાવ્યો છું ગામમાં લઈ, એ બનાવી તાણી ભાજી.
હા, ઠીક, તમારી ફેવરિટ છે એમ ને?
હો
હા, આ ભાજી હે કે પછી મારા પપ્પા માટે છે, બાકી અમારે તઈને મળે કોઈ ભાજી ખાય એવું નહીં.
હો નહીં.
તને ભાવે?
અમે તો
તમને ભાવે?
ને અમે શાક બનાવ્યું આપણે તો.
બનાવ્યું ને?
હા.
હા, એવું છે. આપણે તો શાક આપણને ભાજી ન ભાવે, મારા પપ્પાને કે ભાજી વધારે ભાવે, તો એના માટે કે સ્પેશિયલ ભાજી બનાવી નાખી છે. હવે આપણે જમવા બેસી જઈએ અને તમને અમારો આ બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જરૂર જણાવી દેજો. ને ચેનલમાં પહેલી વાર આવી હોય તો યાર કમેન્ટ ને સબસ્ક્રાઈબ ને કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ તો કરજો જ, કરજો જ, કેવો લાગ્યો નહીં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.